હર મહાદેવ, જય ગાયત્રી. ટૂંક જ સમયની અંદર બે હજાર છવ્વીસનું વર્ષ આવવાની તૈયારીમાં છે, તો એ વર્ષની અંદર કન્યા રાશિ, કન્યા રાશિના જાતકો ઉપર આ વર્ષનો પ્રભાવ અને ગ્રહોનો પ્રભાવ કેવો રહેશે તે જાણશું. તો ગુરુ તેમના જન્મ રાશિના લાભસ્થાનમાં પસાર થશે. જન્મસ્થાનના લાભસ્થાનમાંથી પસાર થતા ગુરુ એમને સારા એવા પરિણામો આપે છે, સારા એવા કાર્ય અને સારો એવો આનંદ આપી શકે તેમ છે. ધંધાકીય અને વ્યવસાયવાળી આ રાશિઓના જાતકને આ વર્ષે સારું એવું ફળ મળે તેમ છે. સારા એવા યોગ થયા છે. સારી એવી જમાપૂંજી એકત્રિત કરી અને કંઈક નવીન કાર્ય વિશે વિચારી શકે તેવું આ વર્ષ છે. વિદ્યાર્થીને વિદ્યામાં પણ અને ભણતરમાં પણ વધારો થઈ શકે તેમ છે અને વિદ્યાર્થીઓ માટે પણ સારું એવું આ વર્ષ એમને ફળ આપે એમ છે. નોકરિયાત વર્ગ માટે નોકરીની અંદર સારી એવી નોકરી, સારા એવા પ્રમોશનના યોગ છે અને જો એ ધારે તો સારી એવી કંપનીઓમાં ઊંચા પોસ્ટ ઉપર પણ જઈ શકે તેમ છે. જેને પોસ્ટમાં બઢતી નહીં મળે એવું લાગતું હતું એવા વ્યક્તિઓને પણ નોકરિયાત વર્ગને પોતાની પોસ્ટમાં બઢતી મળે તેમ છે અને સારા એવા પગાર હાથમાં આવે એમ છે. ત્યારબાદ ઉદ્યોગપતિ, ઉદ્યોગપતિઓએ આ વર્ષ ખૂબ જ અત્યંત, કારણ કે ગુરુ જે લાભ સ્થાનમાં પસાર થવા જઈ રહ્યા છે, અચૂક એવા ફળ આપીને જશે કે જે દાયકા સુધી યાદ રહી જશે તેવા. લગ્ન જીવનની અંદર મતભેદ ટાળજો. આ સમયની અંદર મતભેદ થાય એમ છે આ વર્ષમાં, તો એ સતત ટાળતા રહેવું. કોર્ટ કચેરી કેસ આની અંદર પણ આ વર્ષે સારો એવો લાભ થાય તેમ છે અને સારું એવું ફળ મળે તેમ છે.
આ વર્ષની અંદર અણધાર્યા કામ ઉકેલી શકાય તેવું વર્ષ અને ગ્રહો તે રીતે આપની રાશિમાં પરિવર્તન થતા રહેવાના છે. હવે જો કોઈ એવું કાર્ય કઠિન લાગતું હોય, મુશ્કેલીવાળું લાગતું હોય, તો એ કાર્યને ધીરે ધીરે પરિપૂર્ણ કરવા માટે પોતાની ધીરજ ખોવી નહીં. અને આજે એક ઉપાય છે કે તમારે આખા મગ અમાવસ્યાના દિવસે લાલ કપડાની અંદર અને લીલા કપડાની અંદર આવી બે પોટલીઓ બનાવી. લાલ કપડાની અંદર જે પોટલી બનાવી હોય તે ગણપતિના મંદિરે એમના પગ આગળ મૂકવી અને લીલા કલરની પોટલી જે બનાવી હોય તે શિવાલયમાં જઈ અને શિવજીને અર્પણ કરવી. તથા તમારે ખૂબ જ શાંતિ રાખી અને આ વર્ષનો આનંદ લેવાનો છે. આ વર્ષની અંદર વિદ્યાર્થી, ધંધાકીય, નોકરિયાત, ઘર, વડીલો, જમીન જાગીરીના અને જમીન મકાનના કામ કરવાવાળાના ઘણાના પ્રશ્નોનું ઘણું એવું સોલ્યુશન, એટલે ઘણા એવા રસ્તા નીકળી જાય એમ છે. તો આ હતું આ વર્ષ બે હજાર છવ્વીસનું કન્યા રાશિનું પઠન. હર મહાદેવ, જય ગાયત્રી.